નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. સાળંગપુર હનુમાનજી ભીત ચિત્ર વિવાદનો મામલો ગરમાયો છે ત્યારે હિન્દુ યુવા સંગઠન અને મહામંડલેશ્વર જગદેવદાસ બાપુ સહિત સાધુ સંતો અને 500 જેટલા લોકો સાળંગપુર મંદિરે પહોંચ્યા છે. દેવી દેવતાઓના અપમાન બંધ કરો જેવા અનેક ફ્લેક્સ બેનર સાથે મંદિરે પહોંચ્યા ત્યારે બરવાળા મામલતદાર પોલીસ તેમજ sog Lcb મસમોટા કાફલા દ્વારા પ્રદર્શનકારીઓને હાઈવે પર બાયપાસ એન્ટ્રી ગેટ પર રોકી દેવાયા છે. બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર જગદેવદાસ બાપુ સહિત 10 લોકોને મંદિર વહીવટી ઓફિસ ખાતે રજૂઆત કરવા જતા રોકી દેવાયા. મૂર્તિ હટાવવાની ઉગ્ર માંગ સાથે મહામંડલેશ્વર સહિત 10 લોકોને પોલીસ બંદોબસ્ત સાથે કોઠારી ઓફિસ લઈ જવામાં આવ્યા છે. ત્યારે આગામી 2 દિવસમાં ભીત ચિત્રો અંગે નિર્ણય લેવાશે તેવી બાહેંધરી આપવામાં આવી છે. બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત મહામંડલેશ્વર જગદેવદાસ બાપુ સહિત 10 લોકોને મંદિર વહીવટી ઓફિસ ખાતે રજૂઆત કરવા લઈ જવામાં આવ્યા છે. તેને મૂર્તિ હટાવવાની ઉગ્ર માંગ સાથે મહામંડલેશ્વર સહિત 10 લોકોને પોલીસ બંદોબસ્ત સાથે કોઠારી ઓફિસ લઈ જવામાં આવ્યા છે. મીટિંગ બાદ લક્ષ્મણજી મંદિરના મહંત એ શું જણાવ્યું, આવો જાણીએ. તેમણે
છે અને શું કામ લગાવવામાં આવ્યો છે અને ક્યારે નીકળશે? સ્વામીજીએ બહુ સંતોષકારક જવાબ આપ્યો છે. 2 દિવસની અંદર એનો નિકાલ થઈ જશે. કોઈ પ્રકારનું હલ્લો નહીં, કોઈ પ્રકારથી કોઈ અશાંતિ ફેલાય એવું કાર્ય નથી કરવાનું સનાતન ધર્મને. આ દરેક જે કંઈ ભીતચિત્રો છે એ દરેક હટાવી અને એમની રીતે યોગ્ય નિર્ણય લેવાના છે. 2 દિવસનો સમય આપ્યો છે. 2 દિવસની અંદર એ દરેક કાર્ય સફળ થઈ જશે.
એટલે ભીત ચિત્ર હટાવવા બાબતે
અચ્છા, એમને દૂર કરવા કીધું છે, દૂર કીધું.
દૂર હટાવવા હટાવવા બાબત.
કહ્યું છે કે શું કહ્યું છે?
એક્ઝેક્ટ અમને કોઈ એક્ઝેક્ટ શબ્દો શું કીધા છે એ કહો મહારાજ.
હવે તમને એક ચોખવટ કહું, બાપુ ગભરાઈ ઉભા રહ્યો.
2 દિવસમાં
આ લોકોએ અમને સ્વામીજી હારે, કોઠારી સ્વામી હારે ચર્ચા કરી, તો એમના હારે મેં બધી ચર્ચા કરી.
તમે પાછળ આવો.
ભીત ચિત્રો હટાવવા, જ્યાં ત્યાં ડોળું નહીં બોલવાનું, એના કથાકારો વક્તાઓ છે એમને કંટ્રોલ કરવા, આ બાબત એના પુરાણોની અંદર જે છેદ કરેલા છે કથાઓમાં ચિત્રોમાં એનું નિરાકરણ કરવું. સ્વામીજીએ એમને બાંહેધરી આપી છે કે ટૂંક સમયમાં અમે આનું જે કાંઈ થતું નિરાકરણ કરી અને સુખદ સમાધાન લાવશું. આનું 2 દિવસનો અમને સમય આપ્યો છે, બરાબર છે?
તમને સંતોષ, તમને સંતોષ.
2 દિવસમાં ભીત ચિત્ર હટાવવા માટે કોઈ પ્રકાર હટી જશે.
બે દિવસમાં ભીત ચિત્રો હટી જશે. હા, 2 દિવસમાં હટી જશે, બરાબર?
કાલે સાંજ સુધીમાં જ કીધું છે,
2 દિવસમાં, બરાબર છે.
કાલ સાંજ સુધીની જ બાંયધરી આપી.
બાકી અમે સંવાદની ગણતરી આવ્યા હતા અહીંયા, વિવાદની ગણતરી કોઈ આવ્યા નહોતા.
પણ એમની શરત છે.
અને અમે શાંતિથી ચર્ચા કરીએ છીએ.
હાથ નીચે લઈ, હાથ નીચે.
દરેક માણસો સાથે હતા, સંતો મહંતો અમે બધા હારે હતા. દરેક માણસોએ જે અનુકૂળ આવે જવાબ આપ્યા છે અને આમાં કોઈ વિખવાદ કે વિવાદની વાત નથી. જય સિયારામ.
અને શું કામ લગાવવામાં આવ્યો છે અને ક્યારે નીકળશે? સ્વામીજીએ બહુ સંતોષકારક જવાબ આપ્યો છે. 2 દિવસની અંદર એનો નિકાલ થઈ જશે. કોઈ પ્રકારનું હલ્લો નહીં, કોઈ પ્રકારથી કોઈ અશાંતિ ફેલાય એવું કાર્ય નથી કરવાનું સનાતન ધર્મને. આ દરેક જે કંઈ ભીત ચિત્રો છે એ દરેક હટાવી અને એમની રીતે યોગ્ય નિર્ણય લેવાના છે. 2 દિવસનો સમય આપ્યો છે. 2 દિવસની અંદર એ દરેક કાર્ય સફળ થઈ જશે.
એટલે ભીત ચિત્રો હટાવવા બાબતે
અચ્છા, એમને દૂર કરવા કીધું છે, દૂર કીધું.
દૂર હટાવવાનું, હટાવવા બાબત.
કહ્યું છે કે શું કહ્યું છે તમે?
એક્ઝેક્ટ અમને કોઈ એક્ઝેક્ટ શબ્દો શું કીધા છે એ કહો મહારાજ.
હવે તમને એક ચોપટ બાપુ ગભરાઈ ઉભા રહો.
2 દિવસમાં
આ લોકોએ અમને સ્વામીજી હારે, કોઠારી સ્વામી હારે ચર્ચા કરી તો એમના હારે મેં બધી ચર્ચા કરી. ભીત ચિત્રો હટાવવા, જ્યાં ત્યાં ડોળું નહીં બોલવાનું, એના કથાકારો વક્તાઓ છે એમને કંટ્રોલ કરવા, આ બાબત એના પુરાણોની અંદર જે છેદ કરેલા છે કથાઓમાં, ચિત્રોમાં, એનું નિરાકરણ કરવું. સ્વામીજીએ એમને બાંહેધરી આપી છે કે ટૂંક સમયમાં અમે આનું જે કાંઈ થતું નિરાકરણ કરી અને સુખદ સમાધાન લાવશું. આનું 2 દિવસનો અમને સમય આપ્યો છે, બરાબર છે?
તમને સંતોષ, તમને સંતોષ.
2 દિવસમાં ભીત ચિત્ર હટાવવા
બે દિવસમાં ભીત ચિત્રો હટી જશે. હા, હા, 2 દિવસમાં હટી જશે,
હટી જશે.
કાલે સાંજ સુધીમાં જ કીધું છે.
બરાબર? 2 દિવસમાં, બરાબર છે.
કાલ સાંજ સુધીની જ બાંયધરી.
બાકી અમે સંવાદની ગણતરી આવ્યા હતા અહીંયા, વિવાદની ગણતરી કોઈ આવ્યા નહોતા.
પણ એમની શરત છે.
અને અમે શાંતિથી ચર્ચા કરી છે.
હાથ નીચે લઈ લો, હાથ નીચે.
દરેક માણસો સાથે હતા, સંતો મહંતો અમે બધા હારે હતા. દરેક માણસોએ જે અનુકૂળ આવે જવાબ આપ્યા છે અને આમાં કોઈ વિખવાદ કે વિવાદની વાત નથી. જય સિયારામ.
હા, ઓકે બાપુ.
લો ભાઈ.